હેલો, કેમ છો? દિવાળીના નાસ્તા અને મીઠાઈ તમારા ઘરે બની રહી છે ને? અમારા ઘરે પણ બની રહી છે. હવે દિવાળીના નાસ્તાની વાત આવે ને તો ઘણા બધા લોકો એમ કહે કે મેમ, કંઈક નવું બતાવો ને. પણ હું એવું માનું છું કે તહેવાર એટલે ટ્રેડિશન. આપણી ટ્રેડિશન પ્રમાણેની વર્ષોથી તહેવારની જે મીઠાઈઓ બનતી હોય એ જ બનવી જોઈએ, because વર્ષમાં વચ્ચે વચ્ચે તો આ મીઠાઈ કે આ નાસ્તા બનતા નથી, રાઈટ? સો દિવાળીમાં બનતી રેસિપીમાં મારી બહુ ફેવરિટ એવી એક રેસિપી આજે બનવાની છે. Yes, I am talking about Mysore pak. અને મૈસુર પાક બનાવવા માટે તમે ઓળખો જ છો એવા મારા બહુ જ ડિયર એવા ગીતા ખુમાણને આજે આપણે ઇન્વાઇટ કર્યા છે, કે જેઓ શીંગનો મૈસુર પાક બનાવે છે, બેસનનો બનાવે છે, મેંદાનો બનાવે છે, કાજુનો બનાવે છે અને બદામનો પણ બનાવે છે. પણ આજે આપણે વેરી બેઝિક સ્ટેપલ એવો બેસનનો મૈસુર પાક બનાવીશું. તો let's welcome Gitaben. કેમ છો ગીતાબેન?
જય માતાજી, કેમ છો મેમ?
મજામાં. દિવાળીમાં અને અધરવાઇઝ ઓલ્સો તમે તો બહુ બધી જાતની મીઠાઈઓ બનાવો છો, મને ખબર છે. એકવાર હું ગીતાબેનના ઘરે ગઈ હતી ને ત્યારે એમણે અન્નકૂટની જેમ આખો થાળ ભરીને જુદી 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 મીઠાઈઓ બનાવી હતી, યાદ છે મને, રાઈટ?
હા, First time.
Yes.
એટલે પેલું કહેવાય ને ગુરુના પગલાં, તો તમારાથી જેટલું થાય એટલું તમે કરી શકો.
હા, અરે સો સ્વીટ. હવે તમે તો બહુ બધી મીઠાઈઓ બનાવો, પણ તમારી ફેવરિટ સ્વીટ કઈ છે?
આમ તો ઘણી બધી મીઠાઈઓને બહુ લાંબુ લિસ્ટ છે મેમ, પણ સૌથી વધારે લાપસી, કંસાર.
ઓકે, એટલે ટ્રેડિશનલ રેસિપીઝ.
જી.
ઓકે ઓકે, તો આજે કેમ મૈસુર પાક?
આજે મેમ તમારો ફેવરિટ ને, અને હંમેશા તમે એવું કહેતા હોય કે 56 ભોગ હોય કે કોઈ પણ ભોગ ભગવાનને ધરાવીએ પછી એમાં દરેક ભગવાન આવી જાય અને એમાં મૈસૂર વિના 56 ભોગ અધૂરો.
હા. ઓ, મૈસૂર મને એટલું બધું ભાવે કે હું નાની હતી ને તો અમારે ત્યાં પેલું પસ્તીવાળાની દુકાન હોય, અને એ પસ્તીવાળો જે છે ને મીઠાઈની દુકાન પણ હતી એની. તો એ એવું કહે કે પસ્તીની સામે તમને મીઠાઈ આપે, બાર્ટર. પણ કેવી રીતે? એટલે મને તો એમ જ હોય કે આપણે જેટલા છાપા લઈને જઈએ એટલી મીઠાઈ મળે. પણ એ કેવી રીતે કરે ખબર છે? પહેલાં એક બાજુ છાપા મૂકે, ધારો કે 2 કિલો છાપા છે, પછી બે બાજુ એના અડધા કરે એટલે 1 કિલો થઈ ગયા. પહેલાં 1 કિલો બાજુમાં મૂકે, ફરી એના અડધા કરે, પાછા અડધા થઈ જાય, પાછા અડધા થઈ જાય, એમ કરતાં કરતાં છેલ્લે કદાચ મને લાગે છે 200 ગ્રામે નહીં રાખતો હોય. અને પછી એની સામે મીઠાઈ આપે ત્યારે હું એવું કહું કે મને મૈસૂર જ જોઈએ છે. પણ મને બહુ જ એવી નવાઈ લાગે કે હું આટલા બધા છાપા આપું છું અને મને આટલો મૈસૂર આપે છે. પણ હવે મને ખબર છે કે મૈસૂર કેટલો મોંઘો હોય, રાઈટ? <laughs> કારણ કે એમાં ઢગલો ઘી વપરાય છે.
હા,
પણ મૈસૂર એટલે મૈસૂર, એનો ટેસ્ટ પરફેક્ટ.
તો કયા કયા ઇન્ગ્રેડિયન્ટ લઈશું આપણે એના માટે?
બહુ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે મેમ.
હમ હમ
બેસન, ખાંડ, ઘી, ઇલાયચી અને પાણી.
બસ. ઓકે ઓકે, તો શરૂ કરીએ આપણે રેસીપી?
હા જી. આ એક વાટકી પાણી છે.
ઓકે, માપીને લીધું છે.
હા, એટલે સૌથી પહેલાં પાણી ગરમ થવા દેવાનું છે.
ઓકે, પાણી. હમ હમ
પાણી સહેજ ગરમ થાય એટલે એમાં આ જ વાટકી ખાંડ એડ કરીશું.
હમ હમ એકદમ સરળ માપ છે. પાણી અને શુગર બંને એક સરખું લેવાનું છે. ઉકળવા દેવાનું છે કે આવું વોર્મ જ?
ના, જસ્ટ બસ હવે એડ કરી દઈએ.
હવે શુગર
જી
એક વાટકી ને?
હા,
ઓકે.
બસ હવે ધીમા ગેસે હલાવતું રહેવાનું અને 5એક મિનિટ થઈ જાય પછી ગેસ થોડોક ફાસ્ટ કરવાનો.
હમ હમ ઓકે, એટલે ઓગળવા દેવાની છે એને ટૂંકમાં, હે ને?
હા
ઓકે. હવે આ મીઠાઈ માટે એવું ના પૂછતા કે મેમ શુગરનો ઓપ્શન શું. અમુક મીઠાઈ એવી હોય કે જેમાં ચાસણી અથવા તો તારવાળી ચાસણી એવું નહીં, પણ સુગર સિરપ જેને કહેવાય, સિમ્પલી ખાંડનું પાણી જેને કહેવાય, એની જરૂર હોય ત્યાં શુગર એટલે શુગર જ વાપરવી પડે. ત્યાં તમે ગોળ કે મધ ના વાપરી શકો. એટલે મૈસુર પાક માટે શુગર જશે જ જશે, હે ને?
હા જી
હા. મૈસુર પાકમાં બે જાતના મૈસૂર આવે છે. આપણે જે ખાઈએ છીએ ને એ સરસ મજાનો આમ ક્રિસ્પી જાળીવાળો, આમ કઠણ અને તોડો ત્યારે પોચો એવો હોય છે. અને બીજો સાઉથ ઇન્ડિયામાં જે હોય છે એને ઘી મૈસૂર કહેવામાં આવે છે. એ આમ જેને કહેવાય ને કે આપણે લીસો મગજ કેવો બનાવીએ એ ટાઈપનો હોય, પણ ઘીથી ભરપૂર, પણ એકદમ પોચો સોફ્ટ, આમ કરો તો તૂટી જાય તરત જ. એને ઘી મૈસૂર કહેવાય. અને એની અંદર એ લોકો યલો કલર પણ નાખતા હોય છે, રાઈટ?
હા. જુઓ, હવે એકદમ ખાંડ આપણી ઓગળી ગઈ છે.
હા.
હવે એકદમ ધીમો ગેસ કરી અને પછી એક વાટકી બેસન એડ કરી દઈશું.
હમ ઓકે.
સેમ એ જ વાટકીનું માપ લીધું છે, એને શેકવાનો પણ નથી.
હા, એડ કરવાનું કોરો જ.
હા, બસ 2 મિનિટ ખાંડ, બેસન અને પાણી મિક્સ થઈ ગયું છે, એટલે હવે એને બહુ વાર નહીં કરીએ.
હા, ઓકે
અને એ જ વાટકી 3 વાટકી, 2.5થી 3 વાટકી ઘી જોઈશે જે.
ઓકે, એટલે આમાં આપેલું જ છે તમે?
હા, એ થોડું થોડું નાખતા જઈશું અને હલાવતા જઈશું.
ઓકે. હમ ઓકે.
એટલે કન્ટિન્યુટીમાં જ નાખવાનું છે આ જ રીતે.
હા, અડધું એવી રીતે નાખવાનું, પછી શેકાશે અને મૈસૂર છે એટલે કિચનની બહાર સ્મેલ આવશે કે હા, ક્યાંક મૈસૂર બને છે, ત્યારે બીજું એડ કરીશું
ઓકે. હા હા, ઓકે ઓકે. ફાસ્ટ કરું હવે?
થોડુંક. અને આ મેથડથી છે ને મેમ મૈસૂર બધા જ બનાવી શકે.
હા, સાચી વાત છે.
બાકી ચાસણી લેવી અને એવું વિચારીએ ને કે ચાસણીની મીઠાઈ તો નથી બનાવવી, હા,
હા, બધા અવોઇડ જ કરે કે ના, ચાસણી બરોબર નહીં થાય તો.
તો બધું જ બગડશે. આમાં કંઈ જ નહીં બગડે.
હા, બરોબર છે.
અને આપણે આર્યન છે ને, તમારો ગ્રાન્ડ ચાઇલ્ડ, એ બી રમતા રમતા મૈસૂર બનાવશે અને એના પેલા સાયન્ટિફિક રીઝન બી આપશે કે ઓકે, આમાં આ સાયન્સ છે અને આવી જ રીતે બને તો મને આવડી જ ગયું છે.
હા હા, બનાવી શકે એમ. હા હા
કેમ કે શીરો બનાવી લેતો હોય ને તો મૈસૂર બનાવી લેશે.
હા, બનાવે છે. Yes yes.
બસ ખાલી આ જ ધ્યાન રાખવાનું છે કે નીચે બેસે નહીં, સાઈડ્સથી તો ઘી વધારે જ હોય એટલે બની જાય.
હમ હમ બની જાય.
અને જેમ જેમ હલકો, એકદમ મીડિયમ, હા, જેમ જેમ એકદમ હલકો થતો જાય લોટ, ચાસણીની જેવું મિક્સચર થવા લાગે, પછી એમાં જાળી પડવા માંડશે
અને હીટ કેવી રાખવાની છે? મીડિયમ? મીડિયમ, ઓકે. હા, રાઈટ. ઓકે ઓકે.
અને ત્યારે ફરીથી આપણને ઘી ઓછું જ લાગશે, એટલે ફરીથી એડ કરીશું.
હે, ઓકે, રાઈટ. ચણાનો લોટ છે બેસન એ ફૂલવા માંડ્યું છે હવે, એટલે હવે એમ નથી લાગતું કે ઘીથી તરબતર છે, હે ને?
હા હા, કેમ કે અત્યારે મીઠાઈ જુઓ અને એમાંય આપણી ઓથેન્ટિક જોઈએ તો બધાને પહેલો એ જ ખ્યાલ આવે કે ઓ, આટલું બધું ઘી.
હમ. ઘી.
પણ ક્યારેક એટલું બધું ઘી નથી ખાતા ને તો બી બીમાર પડી જતા હોઈએ.
હા, સાચી વાત છે. જો ઘી તમને એવું લાગે કે આટલું બધું ઘી ના ખવાય, ઓફકોર્સ તમને કોઈ પ્રોબ્લેમ હોય, શુગર હોય, ઓબેસિટી હોય, વજન વધારાનું કોઈ પણ પ્રોબ્લેમ હોય અને ડૉક્ટરે જો ના પાડી હોય તો તમારે મીઠાઈ અવોઇડ કરવી જોઈએ. પણ એક પીસ, નાનકડો પીસ, કેટલું ખાવું એ તમારા હાથમાં છે, રાઈટ? તો તમે એક પીસ ખાઈ લેજો.
હા, રોજ એક પીસ મૈસૂર ખવાય.
રોજ ના, હું તો ખાઈ લઉં છું.
બસ જુઓ, હવે ઘી ખોવાઈ ગયું છે આપણું.
હા હા, ફરી એડ કરીશું.
ફરીથી જે છે એ ઘી એડ કરી દઈએ.
ઓકે. આમાં આપણે ચાસણી બનાવી નથી એકચ્યુઅલી, પણ ચાસણી થઈ જ રહી છે.
અને બીક વગર તમે મૈસૂર બનાવી શકો મેમ.
હા હા, વન ગો, કે બે ત્રણ પ્રોસેસ નથી, સિંગલ પ્રોસેસ.
હા, તમારા જેવા મેમ બાજુમાં હોય, વાતો કરતા કરતા બનાવી શકે. હા હા, આમાં છે ને મેમ આ ટિપ્સ છે કે ધારો કે તમે કન્ટિન્યુ હલાવતા નથી અને હલાવવાનું બંધ કરો છો એટલે ફૂલે છે.
સરસ ફૂલી ગયું છે નહીં? હમ. હા હા હા, અચ્છા, પાછું ફૂલવા માંડે.
હા, એટલે આપણે પરફેક્ટ વેમાં જઈએ છીએ, આપણું મૈસૂર બગડશે નહીં.
ઓકે, રાઈટ, નહીં, રાઈટ રાઈટ રાઈટ. બહુ જ સરસ સુગંધ આવે છે ઘીની અને મીઠાઈ બની રહી છે એની.
બધું જ ઘી ફરીથી બહાર આવી ગયું એટલે ડન, આપણું મૈસૂર રેડી છે.
હા, ઓકે,
થોડો કલર ચેન્જ થઈ ગયો, યલોમાંથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો, એટલે સમજવાનું કે મૈસૂર બની ગયો છે.
હા, રાઈટ રાઈટ,
હવે બિલકુલ પણ વાર નહીં કરવાની અને ડાયરેક્ટ આપણે નાખી દઈશું.
ઓકે, આવી રીતે ડબ્બામાં, રાઈટ?
હા, ઊંડું કોઈ પણ વાસણ કે પ્લેટ તમે.
હમ, હા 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 હા
હવે ઇલાયચી આખી છે એને લઈ લેવાની હાથમાં જ, થોડીક મસળી નાખવાની, જે તમારી પાસેથી જ શીખ્યા કે જેટલા બી આપણા તેજાના, હા, એને આખી જ આવી રીતે નાખી દઈશું.
હા, આખી જ નાખવાની, રાઈટ. હા, હમ, <laughs> સરસ રિલીઝ થાય, રિલીઝ થાય એની એરોમા. યસ યસ, હમ, બરાબર છે તમારી વાત. અહીંયા મને એમ લાગતું હતું કે યલો છે, પણ એનો હીટિંગ પ્રોસેસ ચાલુ ને ચાલુ છે, એટલે હવે લાઇટ બ્રાઉન સુધી કુકિંગ પહોંચી ગયું છે.
હા, અને જેટલું ઘી છે ને તો જ આ જાળી પડે, તો જ એને કટ કરો તો પોચો લાગે.
હા હા, એટલે ઘી નિતારી નહીં લેવાનું, પાછી કંજુસાઈ નહીં કરવાની કે કંઈ વાંધો નહીં હવે, પણ એ ઘીને અંદર જ રાખવાનું છે, જેથી કરી અને જાળી જે એરેશન થયેલું છે એ પાછું બેસી ના જાય, હે ને?
હા, એ as it is રહે.
okay, પરફેક્ટ. સૌથી વધારે ઘી કદાચ આ જ મીઠાઈમાં વપરાતું હશે અને એટલે જ મને આ બહુ ભાવતી લાગે છે.
હા,
તો સરસ મજાનો મૈસૂર રેડી થઈ ગયો છે.
એને અડધો એક કલાક રેસ્ટ આપવો પડે.
અડધો કલાક પછી કટ કરવાનો અને પછી પીસીસ બહાર ક્યારે કાઢવાના?
હા, બસ એમનું બી અડધો એક કલાક. ધારો કે તમે આને ટચ કરો અને ગરમ ના લાગે, આપણે સુખડીને નોર્મલ મીઠાઈ બનાવતા હોઈએ પછી ઇઝીલી.
હા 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 હા, ઓકે, બસ. તો હવે have patience. હા, અમે પણ અડધો કલાક પછી જ આને કટ કરીશું.
મૈસૂર સરસ ઠરી ગયો છે મેમ, પ્લેટમાં લઈ લઈએ.
દેખાય જ છે. હા, ગીતાબેને અડધો કલાક પછી કાપા પાડ્યા અને એના બીજા 1 કલાક પછી હવે એને સર્વ કરીએ છીએ. સરસ મૈસૂર રેડી થઈ ગયો છે. થોડો અનઇવન તમને દેખાશે, પણ અનઇવન એ જ સાચો મૈસૂર કહેવાય. જો એકદમ સોલિડ એક સરખો થાય તો એ બરોબર નથી. અનઇવન એટલા માટે કે જાળી પડી હોય ત્યાંથી એ અનઇવનનેસ આવે અને સાથે સાથે જેટલું ક્રિસ્પી હોય એટલું જલ્દી તૂટે પણ ખરો. સો ગીતાબેન, thank you, બહુ જ સરસ મૈસૂર શીખવ્યો છે અને tasty તો છે જ, મને ચોક્કસ ખબર છે.
Thank you, thank you, thank you so much ma'am.
Thank you. So તમે પણ ગીતાબેને જે કહ્યું એ મેઝરમેન્ટ પ્રમાણે મૈસૂર બનાવજો. અને હા, જો કોન્ફિડન્સ ના હોય ને તો પહેલાં થોડોક નાની વાટકીનો બનાવજો, એટલે તમને આઈડિયા આવી જશે.